નમસ્કાર મિત્રો, તમે મરચીની અંદર જોઈ શકો છો જબરજસ્ત રિઝલ્ટ, એની ફૂટ, એની કુણપ, નવી નવીની શાખાઓ, નવી નવી બ્રાન્ચીસ, એકદમ સો ટકાનું રિઝલ્ટ તમે જોઈ શકો છો. ઇસ્ત્રી માર્યા એવા પાણા તમે જોઈ શકો છો. સહેજ પણ તમને કોઈ પણ જાતનો રોગ જોવા નહીં મળે. જો છે એક નંબર મરચી, એક નહીં દરેક મરચીમાં જુઓ તમે, એક નંબર ક્વોલિટી બનાવી છે મરચીમાં. જો તમારે પણ આવું રિઝલ્ટ જોઈતું હોય તો અમારો સંપર્ક કરી શકો છો. કોઈ પણ જાતનો કોકડવાટ નહીં, વાયરસ નહીં. જુઓ એની કેટલી ફૂટ છે, એક નંબર, એક નંબરનું રિઝલ્ટ છે આ મરચીમાં. તમે જોઈ શકો છો દરેક મરચી જુઓ, ફ્લાવરિંગ પણ આવી ગયું છે. એક નંબરનું રિઝલ્ટ છે જુઓ. તો આ છે આપણા જય પરિવર્તન ઇન્ડિયાનું રિઝલ્ટ. તો તમારે પણ આવું રિઝલ્ટ મરચીમાં જોઈતું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. Okay, thank you so much.